હનુમાનજી દાદાની એક વાત કહેવાનું છું, પૂરો એન્ડ લગીન વિડીયો જોજો. હનુમાન દાદાએ અહીંયા સાક્ષાત પરસા પૂર્યા હતા. આ વડલાની નીચે એક બાપુ પૂજા કરતા અને આ ગોળ ફરતું ગ્રાઉન્ડ છે અને અહીંયા પછી ગામ બનાવવામાં આવ્યું ભુરખિયા. હનુમાન દાદા સ્વયં અહીંયા પ્રગટ થયા હતા. એટલે અહીંયા આ વડલો દેખાય ને ઉપર, એ વડલો સ્વયં ગુરુ જે હનુમાન દાદાના ભક્ત હતા ને એને આ વડલો ઉગાડ્યો હતો ને મોટો કર્યો હતો વડલો. ત્યાં જ બે હતા વડલા હેઠે તપસ્યા કરીને ત્યાં હનુમાન દાદા પ્રગટ થયા અંદર. અને આ તમે જોઈ શકો છો, આ વ્યવસ્થા છે જમવાની. અહીંયા જમવાની વ્યવસ્થા સવાર સાંજ બપોર ત્રણેય ટાઈમ જમવાની વ્યવસ્થા ફૂલ. અને અહીંયા હનુમાન દાદાનો એવો પરસો છે ને કે ઘણા અહીંયા આવે છે બારોબાર ગામના, દેશ, મુંબઈ, રાજકોટ, દિલ્હી અને ઇનથી પણ આગાના દેશોના બધા આવે છે. અને અહીંયા કંડક્ટર પણ આવ્યા હતા, જો સાહેબ હતા એ પણ અહીંયા આવ્યા હતા અને પોલીસ પણ આવ્યા હતા. તમે જોઈ શકો છો, સાહેબ આવ્યા હતા, કંડક્ટર સાહેબ અહીંયા આવ્યા હતા. અને અહીંયા હનુમાન દાદાની એમને સ્વયં પગે લાગવા આવ્યા હતા હનુમાન દાદા. અને આમ પર તમે આ જોઈ શકો છો, આ મંદિર છે હનુમાન દાદા. અહીંયા સ્વયં પ્રગટ થયા હતા. હનુમાન દાદાએ બે થાપા માર્યા હતા અહીંયા. અને અહીંયા સ્વયં વાતચીત કરી હતી ગુરુ, આ જે હનુમાન દાદાના ભક્ત હતા ગુરુ, એમને હારે વાતચીત કરી હતી. અને પછી ગુરુજીએ કીધું કે મારે તમને અહીંયા જ બેસાડવા છે. તો હનુમાન દાદાની પ્રગટ થયેલી મૂર્તિ બની ગઈ. હનુમાન દાદાએ સ્વયં મૂર્તિ બનાવી નાખી અને એ મૂર્તિને કીધું, આ ગુરુજી જે એના ભક્ત હતા હનુમાન દાદાની, ગુરુજીને હનુમાન દાદાએ કીધું, હનુમાન દાદાએ કે તમે અહીંયા તમે પૂજા કરશો ને તો સમજજો કે મારી પૂજા થઈ અને તમારા હરેક પરસા અહીંયા પૂરી અને ગમે એની મનોકામના હોય તો પૂરી કરશું. અને ઘણા માણસો અહીંયા ધૂણવા પણ આવે છે, ઘણા એને વળગાડ પણ છે, એવી બધી વસ્તુ છે. પણ અહીંયા આવે અને એક માનતા રાખે એટલે મટી જાય, અને ન રાખે ને ખાલી નાળિયેર શરીફળ ખાલી વધે જાય ને હનુમાન દાદાને હાથ બે હાથ જોડીને હેઠે નમન કરીને માફી માંગે કે ભૂલ થઈ હોય એ માફ કરે ને કા પછી કોઈ પણ ગમે વસ્તુ હેરાન કરતી હોય તો અહીંયા મનોકામના પૂરી.